લોરિયા ગામે વીજ કંપની અને પોલીસની ભૂમિકા સામે આંગળી ઉઠી છે, ત્યારે અંજાર તાલુકાના વાળા ગામે વીજ ટાવર ખોળવા સામે ગ્રામજનોનો વિરોધ.
અંજાર તાલુકાના લોહારિયા ગામે વીજ કંપનીઓ ટાવર ઊભી કરવા સમયે પોલીસ સાથે રાખી ગ્રામજનો ઉપર થયેલ જુલ્મની વાત હજુ જૂની થઈ નથી, ત્યારે અંજાર તાલુકાના વાડા ગામે ગેટકો કંપની દ્વારા સરકારી પડતર જમીનમાં વીજ થાંભલા નાખવામાં આવ્યા. ગ્રામજનોએ વિરોધ કર્યો. જેમ લોહારિયામાં ખેડૂત ગ્રામજનોની વાત કંપનીએ ન સાંભળી, તેમ વાડા ગામે પણ કંપની લોકોની લાગણી સમજતા નથી. રાજકીય માણસો હાથ ઊંચા કરે છે, લોકોની ફરિયાદ કોણ સાંભળશે? સ્ટોરી બાય અસલમ મથડા અને નિર્મલસિંહ જાડેજા, અંજાર.
હું કેવર કરીમ નૂર મહમદ બોલું છું. સમિતિમાં અમારું નામ છે, બધાનું પ્રમુખ પણ છું સમિતિનો. આ લોકોથી બધું થાય છે, ખોટો અન્યાય થાય છે. અમારા ગામમાં થાંભલા આવેલા 7થી 8 થાંભલા છે, પડતરમાં જ છે બધાય. અમુક જગ્યાને પૈસા મળી ગયા છે અને આ લોકોને પૈસા નથી મળતા. સરપંચ અમારો એમ કહે છે કે હું આ પંચાયતમાં લઈશ, તો એ થાંભલા આગલા થાંભલા જે ચેક ફાડી દીધા છે એ થાંભલા પંચાયતમાં કેમ નથી લીધા? તો આ થાંભલો કેમ પંચાયતમાં જશે? આ વ્યક્તિને પણ મળવું જોઈએ. ઓમાં વ્યક્તિને મળ્યા છે તો આ પણ વ્યક્તિને મળવું જોઈએ. અમારો પૂરેપૂરો સમિતિનો આ માણસો ઉપર ટેકો છે અને એ લોકો ખોટી બીજું સમિતિ બનાવે છે અને બીજા સમિતિના લેટર લઈને આનો ખોટો ઉપયોગ, ગેરઉપયોગ કરે છે. પંચાયતનો લેટર નથી લેતો, એના જે માણસો છે ને સાથે સાથે જેને 5 રૂપિયા દઈ દેતો હશે તો ભલે, લાગણી હોય તો ભલે, એના જે માણસો છે તો એને એ આપીને એ એવી રીતનું લેટર બનાવી અને આ માણસો માટે ખોટો અત્યાચાર કરે છે. તો આ અમારી વિનંતી એ છે કે બધાને મળ્યા છે પડતરમાં, તો આ લોકોને પણ મળવા જોઈએ એમ પૈસા. નકર અમે આજે આનાથી કાર્યવાહી કરવા આગળ જાશું, કલેક્ટરમાં જાશું, મામલતદારમાં જાશું, અમે બધી જગ્યા ઉપર અમે કાર્યવાહી ફૂલ ચાલુ કરશું અને સરપંચ પણ સરપંચ માથે કરશું 100% કાર્યવાહી, બરાબર. અને અમારા માથે પોલીસ આ ઘડીએ ઘડી વારંવાર ફગાવે છે. આ બાઈ માણસો માટે કાલ ટ્રેક્ટર પણ ફગાવ્યો હતો, ડ્રાઈવરને ફૂલ ઓર્ડર પણ હતો કે જાવા દે માણસો ઉપર. એ સરપંચનું બધું કેટલો બર, કેટલી ધામધમકીઓ છે એમાં. આમાં સાહેબ છે એ ગાંધીરાજ છે, એનો પણ બર છે ગાંધીરાજનો. ને પોલીસને કેટલા પૈસા દીધા છે ને કેટલા ગાંધીરાજ સરપંચને દીધા છે, જે કંપની હલાવે છે તે ગાર્ડવન કંપની છે, એનું નામ છે ગાર્ડવન. તો એ લોકો પૈસા એને દીધા છે, કાંઈક સરપંચને લાચલૂચ કરી અને આ થાંભલો જબરદસ્તી પોલીસ ઊભી રાખી અને થાંભલો ઊભો કરે છે. એકને પૈસા મળે છે ને એકને કાંઈ નથી મળતું, તો દુખતા થાય ને ગામના લોકોને. અત્યારે પૂરેપૂરો ગામ આ લોકો ભેગો છે, સરપંચ સાથે માણસો જે છે ને એ 10થી 12 જણા જ છે, બાકી કોઈ માણસ નથી એના ભેગો. તમે આવી અને કોઈ પણ નિર્ણય લઈ શકો છો ગામની વચ્ચે, સમાજમાં, અને પછી તમે નિર્ણય કરી અને પછી કામ ચાલુ થાય.
હું ફકીરમોહન કાકા કાકલ બોલું. કાલ અમે બાઈ માણસ ઉપાડી ગયા હતા 5 જણાને. 2 બાઈ માણસ હતી, 3 માણસ હતા.
હમ.
ફરિયાદ અમે કરીને અમને ઉપાડે છે એ લોકો
હમ.
જબરદસ્તી. બીજા થાંભલાના સાથ તમે જડી ગયા ને અમને નથી જડતા પૈસા 3 થાંભલાના.
હમ. એટલે આ થાંભલો તમારી જમીનમાં આવે?
અમારી જમીન થાંભલો આવે.
હા.
ઓલિવા સ્કિન ક્લિનિક આપની સુંદરતાના નિખાર માટે ભુજમાં ઉપલબ્ધ છે. ઓલિવા સ્કિન ક્લિનિક અને લેઝર સેન્ટર. અહીં ચામડીને લગતી વિવિધ સારવાર ઉપલબ્ધ છે, જેમ કે ખીલના ખાડા અને કાળા દાગ મટાડવા, ચામડીના ચેપી તથા બિનચેપી મસાની સારવાર, સ્ટ્રેચ માર્ક, ખરતા વાળ, ઉંદરી, સફેદ દાગ, ઉપસેલા ઘા અને કિલોઇડની સારવાર, ટેટુ કાયમી રીતે કઢાવવા માટે, જન્મજાત લાખો, અન્ય કાળા દાગ કઢાવવા માટે, ચહેરો નિખારવા માટેની સારવાર, કોઈપણ જાતના દુખાવા વગર, શરીરના અણગમતા વાળ કાયમી ધોરણે કઢાવવા માટેની સારવાર, હેર ટ્રાન્સપ્લાન્ટેશન, પરમેનન્ટ મેકઅપની સુવિધા, ચહેરા ઉપરની કરચલી કાયમી ધોરણે દૂર કરવા માટે, હોઠને ભરાવદાર બનાવવા માટે, આંખના કુંડાળા દૂર કરવા માટે, ઉંમરના કારણે થતી ચહેરાની લેક્સિટી દૂર કરવા માટે, નેણને કાયમી ધોરણે સુંદર અને ઘાટી બનાવવા જેવી બીજી ઘણી સુવિધા ઉપલબ્ધ છે. તો નોંધી લેશો અમારું સરનામું: Oliva Skin Clinic and Laser Centre, પહેલા માળે, તન્ના લેબોરેટરીની સામે, hospital road, Bhuj, Kutch. Appointment 9099703474.